લાજપુર મધ્ય સ્થિત જળ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાલીસ માં રૂપી હેમંત રૂપે ડેની પાના ચંદ્ર હતા રાત્રે આઠ વીસ વાગ્યા ના અરસામાં બે બાન હતા દરમિયાન ત્યાં જેલ કર્મચારીએ સિક્યુરિટી યાર્ડમાં રાઉન્ડમાં ગયા ત્યારે જાણ થઈ મારું નામ અમિત પાનાચંદ માંગરોલિયા છે ઘટના તો મને પોલીસે જાણ કરી સતરગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા વાગે રાત્રે અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઈડ કરી લીધું છે એટલે તમે આવો એમ એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઈડ કર્યો તો એમ છે જ નથી કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી રહી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઈડ કરે એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો અમારો ઓર્ડર હતો અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ નહીં હતો કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો કાચો કાચા કામનો હતો એટલે પાકા કામનો તો હતો જ નહીં અને મારે એને હાઈ સિક્યુરિટીમાં કેમ લખવામાં આવ્યો એનું શું કારણ એણે એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો અને હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો તો પણ કંઈ વાંધો નહીં પણ હાઈ સિક્યુરિટીમાં લાખ્યા પછી બે જાતે ગળું દબાઈ દે એવો તો વ્યક્તિ હતો જ નહીં એટલી તો એનામાં હતી અંદરે કે ભાઈ મારે વીસ દિવસની અંદર તો છૂટવાનું છે તો હું શાના માટે સુસાઈડ કરું એમ એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યો હોય એવું લાગે છે એમનું નામ હતું હેમંત પાનાચંદ માંગરોલિયા એમની ઉંમર ઓગણચાલીસ વરસ મારી એ જ માંગ છે કે ભાઈ જ્યાં ભલે હાઈ સિક્યુરિટીમાં જે લાયકો તો કયા ગુનામાં હતો તો હાઈ સિક્યુરિટીમાં અને હાઈ સિક્યુરિટીમાં નાખ્યા પછી એને સુસાઈડ કર્યું ને એના મારે ફૂટેજ જોવા છે એ જીવી થતો ત્યારથી અને જાતે સુસાઈડ કર્યું ને એટલે સમજી લો કે પાંચ મિનિટનો કે દસ મિનિટનું એને ગળો દબાવ્યું હોય તો એ મારે પાંચથી દસ મિનિટનો વિડીયો જોવો છે